રાજકોટમાં અનોખો વિરોધ પ્રદર્શન યોજાયો. શહેર કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. તૂટેલા પુલની વચ્ચે બેસીને કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તૂટેલા પુલની વચ્ચે બેસી કોંગ્રેસના અગ્રણીઓનું ધરણા પ્રદર્શન સામે આવ્યું છે. બેડીપરાને જોડતો બેઠેલો પુલની સ્થિતિ દયનીય થતા ભારે વિરોધ કરવામાં આવ્યો છે. પંદર લાખના ખર્ચે તૈયાર કરેલ પુલ ફરી ધોવાણ થતા ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. આ પ્રકારનું નિવેદન રણજીત મુંધવા દ્વારા સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે પુલ તૂટી પડતા લોકો હવે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
રાજકોટ શહેરની અંદર મુખ્ય બજારોને જોડતો અને વોર્ડ નંબર છ અને સાતને જોડતો બેઠો પુલ છે, જે કપિલા હનુમાનજી મંદિરની આગળ આવેલો છે. ત્યાં હજારો લોકોનું અવન જવન થઈ રહ્યું છે. વાહન જે બેઠા પુલ નીચેથી આપણે જોઈ છીએ કે રામનાથપરાનો એક પુલ છે, એક પુલ ચંપકલાલ વોરા પુલ છે, એની વચ્ચે બેઠો પુલ જે આવેલો છે. ઘણા સમયથી એટલે કે પહેલા વરસાદની અંદર જ ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા છે. જ્યારે વર્ષ દો બે વર્ષ પહેલાં જ્યારે આ પુલ તૂટ્યો હતો ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ કોર્પોરેશનના નિર્ભર તંત્રના કાને અવાજ નહોતો પહોંચ્યો, ત્યારે નદીમાં બેસીને ધરણા કરવા પડ્યા હતા. આજે એ જ પરિસ્થિતિ ઊભી રહી છે. છેલ્લા છ મહિનાથી આ પુલ બંધ છે. લોકોને અવન જવન કરવું હોય તો ફરીને જવું છે પડે છે. ઇમરજન્સી જ્યારે લોકોને સામા કાંઠે જવું હોય તો કોઈ તમે કલેક્ટર ઓફિસે જવું હોય તો પણ જઈ શકો, મામલતદાર ઓફિસે જઈ શકો. આવા આવા જે અગત્યના વિસ્તાર છે એ પુલ તૂટેલો છે, અહીંયા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. ત્યારે આજે કોંગ્રેસના આગેવાનો અને કોર્પોરેટર કોમલબેન ભારાઈ અને ઓબીસીના પ્રમુખ એવા ભાઈ શ્રી હાર્દિકભાઈ પરમારની આગેવાનીની અંદર આજે પણ ફરી અમારે ધરણા કરવાની ફરજ પડી છે. લોકો માટે નદીની અંદર બેસી અને ધરણા કરવા પડ્યા છે. આ પરિસ્થિતિની અંદર કોર્પોરેશનના અધિકારીઓને અહીંથી સંદેશ આપી છે કે જો તમારે કામ ન કરવું હોય તો તમે કહી દો, અમે આવનારા દિવસોમાં હજી તો નદીની અંદર બેસીને ધરણા કર્યા છે. કમિશનર કચેરીની અંદર ધરણા કરતાં અમને કોઈ રોકી નહીં શકે. જ્યાં સુધીને લોકોનો પ્રશ્ન હલ નહીં થાય અમે લોકો માટે લડતા રહ્યા છીએ ને લડતા પણ રહીશું.